સ્માર્ટ સિટી અમદાવાદની હવા હવે ઝેરીલી બની ગઈ છે. દિવાળી બાદ શિયાળાની શરૂઆત થતાં જ હવાની ગુણવત્તા કથળી ગઈ છે. મેગા સિટીમાં હવાની ગુણવત્તા ઘટતા લોકોને હાલાકી થઈ રહી છે. અમદાવાદનો એક્યુઆઈ એકસો ને ત્ર્યાસીએ પહોંચી ગયો છે. આ આંકડો હવાની ગુણવત્તા માટે ચેતવણી રૂપ છે. પ્રદૂષણને નિયંત્રણમાં નહીં લેવાય તો હવા વધુને વધુ ઝેરીલી બનશે. દિલ્હી જેવી સ્થિતિ પણ થઈ શકે છે. ઝેરીલી હવાના કારણે લાંબા ગાળે મોટી બીમારીઓ પણ થઈ શકે છે. હૃદય રોગ, અસ્થમા અને શ્વાસની સમસ્યાઓનો ખતરો પણ થઈ શકે છે. અમદાવાદમાં પણ દિલ્હીની જેમ હવાની ગુણવત્તા ઘટતા ચિંતા હવે વધી ગઈ છે. તો ઉલ્લેખનીય છે કે જેમ જેમ હવે ઠંડી વધશે તેમ તેમ જો પ્રદૂષણનું જે સ્તર છે તો તે નીચું નહીં જાય તો આ રીતે જે એક્યુઆઈ છે તેમાં વધારો થતો રહેશે, કારણ કે શિયાળાની ઋતુમાં જો પ્રદૂષણ વધે તો જે એક્યુઆઈ છે તે સતત વધતો હોય છે, કારણ કે હવા જે છે તે જાડી હોય છે.